ભરૂચ એલ.સી.બી પોલીસે Ankleshwar તાલુકાના દઢાલ ગામે ખાડી ફળિયામાં જુગાર રમતા પાંચ જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા. Bharuch શહેર અને જિલ્લામાં હવે મોટા પાયે જુગારધામો ધમધમી રહ્યા છે, તેમાં પણ હવે પોલીસે જુગારધામોને ઝડપી પાડવા માટે કમર કસી છે. આજરોજ ભરૂચ એલ.સી.બી પોલીસે Ankleshwar તાલુકાના દઢાલ ગામેથી જાહેરમાં રૂપિયાના હારજીતનો જુગાર રમતા ઈસમોને ઝડપી પાડ્યા હતા. Bharuch જિલ્લા પોલીસ વડાની સૂચનાના આધારે જુગારની પ્રવૃત્તિને નાબૂદ કરવા માટે સૂચનાના આધારે ભરૂચ એલ.સી.બી પોલીસ સ્ટેશનનો કાફલો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એલસીબીને બાતમી મળી હતી કે Ankleshwar તાલુકાના દઢાલ ગામે ખાડી ફળિયામાં જાહેરમાં કેટલાક ઈસમો પત્તા પાના વડે રૂપિયાનો હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દઢાલ ગામે ખાડા ફળિયામાં જુગારની પ્રવૃત્તિ અંગે રેડ કરી જાહેરમાં જુગાર રમતા કુલ પાંચ ઈસમોને રોકડ રકમ રૂપિયા તથા જુગારના સાધનો સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી આરંભી છે. પોલીસે ઝડપી પાડેલ આરોપીમાં મોહમ્મદ રફીક અહમદભાઈ, જોગિયાત ફળિયું, તાલુકા Ankleshwar તેમજ હુસેન ઇબ્રાહીમ બાંગી, રહે દઢાલ ખાડી ફળિયું, Ankleshwar, મહેબૂબ મોહમ્મદ સરીગત, રહે દઢાલ અફલાતુન નગર, Ankleshwar, ઇલિયાસ બશીરભાઈ દિવાન, રહે દઢાલ મોડા ફળિયું, Ankleshwar, ઇમ્તિયાઝ નૂર મોહમ્મદ દિવાન, રહે દઢાલ મોડા ફળિયું, Ankleshwar ને ઝડપી પાડી રેડ દરમિયાન અંગઝડતીમાંથી મળી આવેલ રોકડ રકમ રૂપિયા 7,640, દાવ ઉપરના રોકડ રકમ રૂપિયા 1,090, પત્તાપાના સહિત પથારણો અને અન્ય મુદ્દામાલ કબજે કરી કુલ્લે કિંમત રૂપિયા 8,730 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી તમામ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે.